Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat યુનિવર્સિટીમાં આવેલી વિદેશી હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમજાન માસની નમાઝ પઢી રહ્યા હતા. એ જ દરમિયાન અચાનક મામલો ગરમાયો. સૂત્રો દ્વારા શનિવારે મોડી રાત્રે Gujarat યુનિવર્સિટીમાં આવેલી વિદેશી હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ નમાઝ અદા કરતા હતા અને હોસ્ટેલની જાહેર જગ્યા પર નમાઝ કેમ અદા કરો છો એમ પૂછતા વિદેશીએ તેમના પર સારવાર અર્થે એસવીપી હોસ્પિટલ ખસેડાયા. આ સમગ્ર ઘટનાની જાણ Gujarat યુનિવર્સિટી પોલીસને થતાં પોલીસે મામલો વધુ બીચકે તે પહેલાં હોસ્ટેલ ખાતે પહોંચી પરિસ્થિતિને થાળે પાડી હતી. આ ઘટનામાં પોલીસે હિતેશ મેવાડા અને ભરત પટેલ નામના બે શખ્સોની ધરપકડ કરી છે.
રાત્રે 10:30 વાગે Gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો હતો અને જેની એફઆઈઆર થઈ હતી, એમાં 20થી 25 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ આરોપીઓને પકડવા માટે જુદી જુદી 9 ટીમોની રચના કરવામાં આવી હતી. 5 ટીમો ઝોન ડીસીપી હેઠળ અને 4 ટીમો ક્રાઇમ બ્રાન્ચની કામમાં લાગી હતી. એ આરોપીઓમાંથી 2 આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, હિતેશભાઈ મેવાડા અને ભરતભાઈ પટેલ. અને બાકીના આરોપીઓ માટે અત્યારે પોલીસની શોધખોળ જે ચાલુ છે, ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી પદ્ધતિઓથી પોલીસ અત્યારે એ આગળની કાર્યવાહી કરી રહી છે.
અંબાજીના દાંતાના જોરાપુરા ગામે ઓવરટેક જેવા નજીવા મામલામાં છરીના ઘા મારવાની ઘટના સામે આવી, જેમાં વિદલાસણના આર્મી જવાનની ગાડીને જોરાપુરના એક યુવકે ઓવરટેક મારતા તેના ઘરે જઈને ઘરની બહાર બોલાવી છરી વડે હુમલો કરતા જોરાપુરના યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવાયો. તો પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી તો આર્મી જવાન ગાડી મૂકીને ભાગી છૂટ્યો છે.
આ જોરાપુરાનો જ છું હું સાહેબ. એ વિક્રમસિંહ મારા ભત્રીજો જ થાય છે. એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગઈ એમ કીધું કે ભાઈ તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એવી ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી, અને પછી એ ઉતરીને નાહી ગયો સાહેબ. મારી માંગ એવી છે કે એને સજા થવી જોઈએ અથવા નોકરીમાંથી સસ્પેન્ડ થવો જોઈએ.
હા, હું સાહેબ જોરાપુરાનો છું. વિક્રમસિંહ મારો ભત્રીજો છે. હવે એ જમવા બેઠો હતો. વિડલાસણથી બે માણસ આવી અને તેને અહીંયા જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછીને, ખાલી પૂછીને સીધા શરીરથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડ બ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરીને વિડલાસણ ભાગી ગયો. એ ભાઈ હતો વિડલાસણનો હતો, આર્મીમાં નોકરી હતો. તે અમારી એવી માગ છે સાહેબ કે એને સજા પડવી જુઓ અને નોકરીમાંથી છૂટો થાય. અમારું તો એ છે બસ.
ગેસ સિલિન્ડર એ આપણા ઘરોમાં રસોઈ બનાવવાનું મહત્વનું સાધન છે, પરંતુ ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરતી વખતે સુરક્ષાનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. જો તમે સહેજ પણ બેદરકાર રહેશો તો સિલિન્ડર ફાટવાનું જોખમ છે. ત્યારે હાલોલના કાલોલ તાલુકાના રામનાથ ગામની ઘટના સામે આવી છે, જેમાં ગેસ સિલિન્ડર ફાટતા 15થી વધુ લોકોની ઈજા થઈ. ઈજાગ્રસ્તોમાં બાળકો, મહિલાનો પણ સમાવેશ થાય છે. ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ગોધરા સિવિલ, કાલોલ હોસ્પિટલ ખસેડાયા. ઘટનાની જાણ થતાં ગોધરા પ્રાંત અધિકારી પણ ગોધરા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સમાચારમાં ખેડાની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારના નામને લઈને ચર્ચા કરવા નડિયાદના પૂર્વ સાંસદના ઘરે કોંગ્રેસી આગેવાનોની બેઠક યોજાઈ. પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે યોજાયેલી બેઠકમાં ખેડા બેઠક પર કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ, તો આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા થઈ. મહત્વનું છે કે 2 દિવસમાં કોંગ્રેસના ઉમેદવારના નામ જાહેર કરશે. અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં વિશ્વકર્મા વંશજોનું સંમેલન યોજાયું. 15% જનસંખ્યા ધરાવતો સમુદાય એકત્રીકરણના અભાવે શાસન અને વહીવટમાં ન્યાયિક પ્રતિનિધિત્વ મેળવી શક્યો નથી. તેને લઈને વિશ્વકર્મા સમાજના આગેવાનો Gujarat ભરમાંથી અમદાવાદમાં એકત્રિત થયા હતા અને વિશ્વકર્મા સમાજ એક થઈને આગળ વધે અને સમાજ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે તે હેતુથી એક સંમેલનનું આયોજન કરાયું હતું.
આ સંમેલન અમારો ઉદ્દેશ એ છે કે અત્યારે Gujarat માં વિશ્વકર્મા સમાજ એ થોડોક અલગ અલગ દિશા એટલે કે અલગ અલગ વિખૂટો પડેલો છે, જેમાં પંચાલ છે, મેવાડા છે, એવી રીતે તરીકે ઓળખાય છે, જેને એક મંચ ઉપર એક ક્ષેત્ર ઉપર લાવી અને સમગ્ર Gujarat માં એક જ નામથી ઓળખાય કે જે વિશ્વકર્મા સમાજ પુત્રો, જેનું સંગઠન દેખાય અને સમાજની પ્રગતિ થાય અને સમાજના નડતા પ્રશ્નો દૂર થાય, એના માટેની આ એક આયોજનની પ્રયત્ન કરેલો છે. અમે લોકોએ આશરે અત્યારે આગેવાનો લગભગ Gujarat ના ખૂણે ખૂણેથી સંતો મહંતો સાથે લગભગ 1000થી વધારે સંખ્યામાં આયોજકો સાથે આગેવાનો જોડાયેલા છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાલનપુર ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન યોજાયું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓની સાથે રહેશે તેવા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે કરેલા નિવેદનથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે.
વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, જે મંદિર સામાજિક તેમજ રાષ્ટ્ર ચેતનાનું કેન્દ્ર બનવાની સાથે જ સર્વ સમાજ તેમાં સહભાગી બને તે હેતુથી જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ એપ્રિલ અને મે માસમાં બનાસકાંઠા જિલ્લામાં થવા જઈ રહ્યું છે. જે અભિયાનના ભાગરૂપે પાલનપુર ખાતે પાટીદારોનું મહાસંમેલનનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
વિશ્વ ઉમિયા ધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનું આજનું સંમેલન.
આજે વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે જે 504 ફૂટ મોટી અજાયબી જેવું મંદિર બની રહ્યું છે, તેના બનાસકાંઠાના સંગઠનના લોકો દ્વારા આખા બનાસકાંઠાના પાટીદારો 15,000 જેવી સંખ્યામાં ભેગા થયેલ છે. આજે સંગઠનનું એક નવું માળખું પણ બની રહ્યું છે અને લોકો આખા બનાસકાંઠા સમાજમાં, કચ્છી સમાજ હોય, પાટીદાર કડવા પાટીદાર સમાજ હોય કે પછી ધરતી પરિવાર હોય, બધા સમાજોને અમે સાથે જોડી અને આજે મોટું સંગઠન બનાવ્યું છે અને ત્યાં આગળ મંદિરમાં નવી નવી પ્રવૃત્તિઓ ઓપ આપી રહી છે. એનું આગળ નવા નવા પ્રકલ્પો ઊભા થઈ રહ્યા છે.
લોકસભા ચૂંટણી પહેલા પાલનપુરમાં યોજાયેલા પાટીદારોના મહાસંમેલનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આપેલા સંદેશાથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે. લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓ સાથે પાટીદાર સમાજ રહેશે અને સનાતન વિરોધીઓને પાટીદાર સહિત સમસ્ત હિન્દુ સમાજ જડબાતોડ જવાબ આપશે તેવા નિવેદને ચર્ચા જગાવી છે.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.
આ મહાસંમેલનમાં બનાસકાંઠા કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું, જ્યાં પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવી સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરવામાં આવી હતી. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામના લોકો આઝાદીના વર્ષો બાદ પણ રોડ રસ્તાથી વંચિત છે. બાળકોને સ્કૂલે જવું હોય, દર્દીને દવાખાને જવું હોય કે પછી આ ગામથી બીજા ગામ જવું હોય, વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ના આવતા આખરે ગામના લોકોએ તંત્રને જગાડવા આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાનું મન બનાવી લીધું છે.
તાલુકાનું કુકરદા ગામ કે જે તાલુકાનું સૌથી મોટું અને 12 ફળિયાનું ગામ છે. લગભગ 5000ની વસ્તી ધરાવતા ગામના લોકોનું કહેવું છે કે ગામમાં આટલા સમય બાદ પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને તેમાંય ખાસ રોડ રસ્તા કાચા હોવાથી દર્દીને હોસ્પિટલ સુધી પહોંચવું પણ મુશ્કેલ બને છે. આ ગામ ડુંગર અને ઢોળાવવાળા રસ્તા ઉપર આવેલું હોવાથી અને વાહન વ્યવહારનો અભાવ હોવાથી દર્દીઓને ખાટલા કે પછી ઝોળામાં નાખીને મુખ્ય રસ્તા સુધી લઈ જવો પડે છે. આવા સમયે પ્રસૂતા મહિલા હોય તેમાં મહિલા અને તેમના સગાની હાલત તો કફોડી બની જાય છે.
મારી છોકરીનો દુખાવો થયો તો રાત્રે 10થી 11 વાગે. એ 10થી 11 વાગે દુખાવા થયા પછી અમે ઘેર ડિલિવરી કરવા માટે અમે બહુ માથાકૂટ કરી હતી કે રસ્તાની સુવિધા નથી અમારે, એની માટે અમે દવાખાને લઈ જવાનું અમે કંઈ કર્યું નથી. ડિલિવરી ન થઈ એની માટે અમે સવારમાં ખાનગી ગાડી મંગાવીને ખાનગી ગાડીમાં રોડ સુધી પહોંચાડી હતી. રોડ સુધી પહોંચાડી પછી એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ જતા ગડીસર.
અમારા કુકરદા ગામની અંદર શિક્ષણ અને આરોગ્ય માટે બહુ ખરાબ પરિસ્થિતિ છે. એના કારણે અમે અવારનવાર સરકારને રજૂઆત કરી છે અને અધિકારીને પણ કહ્યું છે, પણ આમને કોઈ જવાબ આપવા તૈયાર નથી અને કોઈ વાર્તાલાપ કરવા પણ અમારી સાથે આવી નથી આ દિન સુધી. અને આ અમે 75 વર્ષ ઉપર થઈ ગયા છે, દેશ આઝાદ થયેલો, પરંતુ આ દિન સુધી અમને સુખ સુવિધા મળી નથી. અમે અવારનવાર રજૂઆત તો કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. ખાસ કરીને શિક્ષણ પર અસર પડે છે અને આરોગ્ય માટે જે અમારે કંઈ બીમાર પડે, 108ની કંઈ અંદર ગામની અંદર બોલાવવું હોય છે તો અમારા ગામની અંદર આ બારફળિયાનું ગામ છે, તો આ બારફળિયા ગામની અંદર બોલાવવા માટે અંદર 108 આવતી જ નથી. તો એના માટે શું કરીએ પણ અમને ખબર નથી. જ્યારે અમારે ત્યાં બીમાર પડતા હોય છે ત્યારે અમને બીમારને ઉશ્કેલ લઈ જવું પડે છે અથવા કે પ્રાઇવેટ વાહનના મારફતે જવું પડે છે. હવે શું કરીએ, પણ અમે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અને આ ટૂંક સમયની અંદર લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તો ગામજનો થઈને બધા ચર્ચા વિચારણા કરી રહ્યા છે, હવે શું કરવું છે તે. અને જો કદાચ સહમતિ થઈ જશે તો બધા થઈને બહિષ્કાર કરીશું અને ખાલીના ખાલી પેટા મોકલીશું.
મહત્વનું છે કે અગાઉ પણ કાચા રસ્તાને લઈને કુકરદા ગામની પ્રસૂતા મહિલાને રાત્રિના સમયે પીડા ઉપડતા મહિલાનો પરિવાર મૂંઝવણમાં મુકાયો હતો. કારણ એ ગામમાં 108ની સેવા એ કાચા રસ્તાને લઈને મળવાની ન હતી કે પછી કોઈ ખાનગી વાહન પણ આવી શકે તે સ્થિતિ ન હતી, તો કરે શું તેવી હાલતમાં પરિવારજનો મુકાઈ ગયા હતા. ઘરના સભ્યો એ આખી રાત ચિંતામાં હતા, તો બીજી બાજુ મહિલાની તકલીફ વધી રહી હતી. આખરે સવાર પડતા ખાનગી વાહનની વ્યવસ્થા કરવામાં આવી. સમય જતાં મહિલાનું જોખમ વધી રહ્યું હતું, તો બીજી બાજુ મહિલાને જલ્દી હોસ્પિટલ પહોંચાડવી પડે તેવું હતું. કાચા અને ઢોળાવવાળા રસ્તા ઉપર ખાનગી વાહનના ચાલકે ગાડીને ફૂલ સ્પીડમાં દોડાવી હતી. હવે કાચા અને સાંકડા પથ્થરવાળા રસ્તે એ ગાડી ચલાવવું મુશ્કેલ હતું, પરંતુ મહિલાનો જીવ બચાવવો જરૂરી હોવાથી 4 કિલોમીટરનો રસ્તો જોખમી રીતે પસાર કરી મુખ્ય રસ્તા ઉપર મહિલાને પહોંચાડી, જ્યાં 108ની ગાડી હાજર હતી.
અમારા કુકરદા ગામનો ઢોકટા ફળિયું છેલ્લું આવ્યું છે અંદર, ત્યાં અમારે આવવા જવા માટે રસ્તાની બહુ તકલીફ પડે છે. ક્યારેક સુવાવડનો કેસ હોય કે ક્યારેક બીજી બીમારીનો કેસ હોય, ચાલી ના છે કે એવી પરિસ્થિતિ હોય તો અમારે ખુઈમાં ગાલીને રૂડે સુધી લઈ જવું પડે છે. શું કારણે લઈ જવું પડે કે રસ્તાની સુવિધા નથી, એના હિસાબે અમારે રોડ સુધી પ્રાઇવેટ સાધન કાં તો ઝૂલી બાંધીને પણ અમારે કોઈ બી રીતે પહોંચાડવું પડે છે. અમારે કેસ બચાવવા માટે હોય તો એ કેસ એ આયોજન કરીએ. અને એની આગળ પણ એક અમારે એક સુવાવડનો કેસ બન્યો હતો, ત્યારે પણ અમે રજૂઆત કરી, વીડિયો પર કર્યું, તોય પણ અમારું કોઈ સાંભળ્યું નથી. અને મારા પત્ની પોતે પણ એવા સુવાવડના જ કેસમાં લગભગ 20 વર્ષ પહેલાં સુવાવડના જ બીમારી હતી, સગવડ નહોતી, એટલે અમે માજા બહાર ફળ્યા નિશાળે સુધી ટેમ્પો હતો, અહીંયાથી ખાટલામાં ગાલીને ઉચકી ગયા, ટેમ્પામાં જતા અમારા મિસિસ અપ થઈ ગયા. સરકાર માટે તો શું કહીએ કે હવે જો ચૂંટણીનો પ્રચાર કરવા આવશે તો કોઈ બી પાર્ટીને અમે અંદર ફેરવા નહીં દઈએ.
શું કારણ?
રસ્તાનો હિસાબે અમારું કોઈ સાંભળતા જ નથી તો વોટિંગ આપવાનો શું મતલબ? પછી જાય છે, એક વેરાય ફળ્યું કહેવામાં આવે છે, એક માજાબાર ફળ્યું કહેવામાં આવે છે, બીજા મકડા આંબા પણ જાય છે કુકરદાના વિદ્યાર્થીઓ.
કેટલી તકલીફ પડે?
બહુ તકલીફ પડે ચોમાસામાં તો. જે પહેલાં બોલ્યો એમાં વરસાદ બંધ હોય ત્યારે છોકરું જઈ શકે નિહારે, વરસાદ ચાલુ હોય તો પછી નથી મોકલતા, અને વરસાદ બંધ હોય ને જતું રહે, નિશાળે પહોંચી જાય, પછી વરસાદ ચાલુ થયો તો ફરી અમારે પાછું છોકરોની પાછળ દોડવું પડે. છોકરું કેવી રીતે ઘેર આવશે, વરસાદ નદી આવી જશે, એના હિસાબે અમારે પાછું છોકરા પાછળ દોડવું પડે. આગળ વચનો તો બહુ બાધા આપી ગયા હતા, રોડ રસ્તા કરીશું, તમારે પાણીના સુવિધા કરીશું અને તમારા આવાસો આપીશું ને હેડ પંપ આપીશું ને એવો બધા ઘણા બધા વાયદા કરી ગયા હતા, પણ કોઈ વાયદો પૂરો થતો નહીં. ચૂંટણીમાં અંદર ફેરવા જ ના દઈએ નેતાઓને, વિરોધ કરીશું.
આ અગવડતા કંઈ આજની નથી. વર્ષોથી રોડ રસ્તાની તકલીફ લોકો વેઠી રહ્યા છે. આ વિસ્તારની કેટલીક પ્રસૂતા મહિલાઓએ જીવ ગુમાવ્યા હોવાના બનાવ પણ બની ચૂક્યા છે. આજથી 20 વર્ષ પહેલા એક મહિલાને આ જ રીતે ખાટલામાં નાખીને લઈ જતા રસ્તામાં જ તેમનું મૃત્યુ થયું હતું. આજે પણ તેમનો પતિ આ દિવસને યાદ કરીને દુઃખ વ્યક્ત કરે છે. વારંવારની સરકારમાં રજૂઆત કર્યા બાદ પણ જો આ વિસ્તારના લોકોનું દુઃખ દર્દ સરકાર ના સમજતી હોય તો તેમને નેતાઓને જીતાડવા મતદાન કરવું યોગ્ય ના લાગતા તેમણે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું મન બનાવી લીધું છે, એવું ગામના લોકોનું હાલ કહેવું છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ગામના લોકોની આ લોકસભા ચૂંટણી બહિષ્કારની આખરે શું અસર થાય છે.
છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારની આપને તસવીરો બતાવીશું. આ કુકરદા ગામનો રસ્તો છે. અહીંયાથી 108 એમ્બ્યુલન્સ જઈ શકતી નથી. 5000ની વસ્તી અલગ અલગ વિસ્તારોમાં 12 જેટલા ફળિયાની અંદર છે. 4 કિલોમીટર ચાલીને બાળકો અભ્યાસ જાય છે. આપ તસવીરમાં જોયા છો, ડુંગરની તળેટી વચ્ચે આદિવાસી સમાજના લોકો રહે છે. સરકાર ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો હોવાની વાતો કરે છે, પરંતુ અહીંયા વિકાસની વાતો તો બાજુ પર રહી, રસ્તાની સુવિધા પણ નથી મળતી. બીજી તરફ આપને બતાવીશું જે રસ્તો છે, જે રસ્તામાં કાચો રસ્તો છે. અહીંયાથી 108 એમ્બ્યુલન્સ આવતી નથી. બાળકોને આ રસ્તા પર 4 કિલોમીટર કાચા રસ્તા પર અભ્યાસ કરવા જવું પડે છે. સગર્ભા બેન કોઈ જ્યારે પ્રસૂતિનો દુખાવો ઉપડે ત્યારે તે અને 4 કિલોમીટર ઝોલીમાં નાખીને લઈ જવું પડે છે. આવી પરિસ્થિતિમાં આદિવાસીઓ જીવી રહ્યા છે ત્યારે સરકાર વિકાસના દાવા કરી રહી છે અને આગામી દિવસોમાં જે ચૂંટણી આવનાર છે તેને પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. રફીક ધણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
અમદાવાદના દિનેશ હોલમાં રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદમાં આનંદ આશ્રમના મુખ્ય મહેમાનમાં સ્વામી મુક્તિવંદનાનંદ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રમીબેન ઉપાધ્યાય અને પૂર્વ મુખ્ય સચિવ પ્રવીણ કે લહેરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શિક્ષકોનું સન્માન એવોર્ડ વિતરણ કરાયું. સન્માન સમારોહમાં કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા.
એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા 22 વર્ષથી અમે શિક્ષણના પ્રચાર અને પ્રસારનું કાર્ય સમગ્ર Gujarat માં કરી રહ્યા છે. અમારું કાર્ય છે કે માનવીના જીવનમાં મૂલ્યનું નિર્માણ થવું જોઈએ. આજે અમે જે કાર્યક્રમ રાખ્યો છે કે સાંપ્રત સમસ્યાઓના ઉકેલ માત્ર મૂલ્યલક્ષી શિક્ષણ છે. આજે જે શિક્ષણ આપણે બધા આપી રહ્યા છે ને લઈ રહ્યા છે એ શિક્ષણમાં મૂલ્યોનો અભાવ જોવા મળે છે. માત્ર ને માત્ર બૌદ્ધિક શિક્ષણ છે, મગજનો. રાત અને દિવસ વિદ્યાર્થી વધારે માર્ક કેવી રીતે મેળવે, પ્રાપ્ત કરે તે માટેની જ મહેનત છે. અને માતા પિતા પણ સમજે છે કે મારું બાળક વધુ વધુ માર્ક મેળવે, વધુ વધુ માર્ક મેળવે, અને એ તરફ બાળકને સતત એની પાસે કામ કરાવે છે. એટલે અમે આ પરિસંવાદ એટલા માટે રાખ્યો છે કે આ મૂલ્ય શિક્ષણ દરેક વ્યક્તિમાં, વાલી, વિદ્યાર્થી અને શિક્ષકના જીવનમાં આવવું જોઈએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા Gandhinagar Ahmedabad Mehsana national highway number 8 પાસે પ્રજાપતિ સમાજને સામાજિક અને શૈક્ષણિક સંકુલ બનાવવા માટે 18,000 વાર જમીન આપવામાં આવી છે. ત્યારે આ પ્રસંગે ભૂમિદાન આપનાર દાતાશ્રીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો. ત્યારે સમાજના દાતાશ્રીઓ, Gujarat ની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના પ્રમુખ અને મંત્રીઓ સહિતના લોકો હાજર રહ્યા હતા.
આ સંસ્થા દ્વારા Gujarat ના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પ્રજાપતિ સમાજને સામાજિક અને શૈક્ષણિક સંકુલ તથા તેની યુનિવર્સિટી બનાવવા માટે 15,000 ચોરસ મીટર એટલે કે 18,000 વાર જગ્યા સંસ્થાને આપી છે. આ સંસ્થાને આજે સંતો મહંતોના આશીર્વાદ લઈને એમના સાનિધ્યમાં આજે જે કોઈ દાતાઓ અહીંયા અમારા હતા એમનો સન્માન સમારંભનો મેં કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે આ સંસ્થાએ Gujarat અથવા દેશમાં કોઈ એવી સામાજિક સંસ્થા નથી કે જેના 1 લાખ આજીવન સભાસદો હોય. આ સંસ્થાએ 1 લાખ આજીવન સભ્યો બનાવવાનું બિરુદ ઝડપ્યું છે અને 2 મહિનાની અંદર આ સંસ્થાએ 17,000 આજીવન સભ્યો બનાવીને Gujarat અને દેશમાં પ્રથમ નંબરની આ સામાજિક સંસ્થા આજે બની રહી છે. એનું સમાજને સૌનું ગૌરવ છે.
દેશના ચૂંટણી પંચે ચૂંટણીને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે, જેને આધીન નીતિ નિયમો મુજબ ચૂંટણી કરાવી શકાય છે. જે નીતિ નિયમોનું પાલન રાજકીય નેતાઓથી લઈ સામાન્ય નાગરિકને પાલન કરવાનું હોય છે. વિગતો અનુસાર વિધાનસભા અથવા લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત સાથે તે રાજ્ય અથવા સમગ્ર દેશની આચારસંહિતાની તારીખ પણ ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાઈ છે. ચૂંટણીની જાહેરાત બાદ દેશભરમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ છે. તેથી તાત્કાલિક ધોરણે રાજનૈતિક પાર્ટીઓના પ્રચાર પ્રસારના સાધનો હટાવવાની કામગીરી પૂર્ણ કરવા સૂચન આપવામાં આવ્યું છે. તેથી પોસ્ટર, બેનર હટાવવાની સાથે વોલ પેઇન્ટિંગ પણ હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. રાજકીય પક્ષોના ચિહ્નો પર કૂચડો ફેરવવાની કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે આજે ગોંડલ, છોટાઉદેપુર, મોરબીમાં પણ બેનરો, રાજકીય ચિહ્નો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા શહેરમાં મણિભાઈ ચોકમાં 2 દિવસ પહેલા અજાણ્યા ઈસમો દ્વારા ગેરકાયદેસર મંડળી રચી આરએસએસના કાર્યકર્તાઓ પર જીવલેણ હુમલો કરી ધમકી આપી લૂંટ ચલાવી, જેની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસમાં નોંધાતા પોલીસે ગણતરીની કલાકોમાં 3 આરોપીને દબોચી લીધા છે.
જિલ્લામાં આવેલા સાવરકુંડલા શહેરમાં 2 દિવસ પહેલા એટલે કે ગત 15 માર્ચના રોજ સાંજના સમયે સાવરકુંડલાના મણિભાઈ ચોકમાં આરએસએસના કાર્યકર્તા ભાગલુભાઈ ખુમાણ પોતાની બાઇક ઉપર જતા હતા. તે સમયે સામેથી 3 સવારીમાં અજાણ્યા શખ્સોએ બાઇક ટકરાવી ગાળાગાળી કરી અને મારી નાખવાની ધમકી આપી અને ગેરકાયદેસર મંડળી રચી જીવલેણ હુમલો કરી 42,000ની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. આરએસએસના કાર્યકર્તા પ્રથમ સાવરકુંડલા અને ત્યારબાદ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં હિન્દુ સંગઠનના મોટા ટોળાઓ પણ ઉમટ્યા હતા. ત્યારે પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થા કથળે નહીં અને કંટ્રોલમાં રહે તે માટે તાત્કાલિક ધોરણે પોલીસ ડિપાર્ટમેન્ટની જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ સોર્સ અને સીસીટીવીના આધારે 3 ઇસમોને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે અને બાકીના આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ કરી છે. ત્યારે સમગ્ર ઘટના અને કેસની તપાસ એ સાવરકુંડલા પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
15 March-2024ના સાંજના 6 વાગ્યાના અરસામાં સાવરકુંડલાના મણિભાઈ ચોક પાસે બાબલુભાઈ ખુમાણ તથા તેમના મિત્ર જ્યારે ઊભા હતા ત્યારે પાછળથી 3 જણા બાઇક પર આવીને અને બીજા અમુક માણસોએ ગેરકાયદેસર મંડળી રચીને એમના પર ઢીકાપાટુનો માર મારી તથા જાનથી મારવાની ધમકી આપી અને 42,000 રૂપિયા લૂંટી ગયેલ હતા તેવી ફરિયાદ અમને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં મળી હતી, જેની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા કરી રહેલ છે.
પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમ બનાવી, જેમાં ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, બધાને human sources as well as technical sources ના આધારે ત્રણ માણસોને ગણતરીના કલાકમાં પકડી પાડવામાં આવેલ છે. આ ત્રણ માણસોના નામ નવાજભાઈ સંગોડ, સાહિલભાઈ અલિયાણી તથા સાહિલભાઈ ભટ્ટી છે. બીજા જેટલા પણ માણસો આમાં ઇન્વોલ્વ હતા, જે ફરિયાદી જણાવે છે એ પ્રમાણે એની તપાસ અત્યારે ચાલુમાં છે.
આરએસએસના કાર્યકર્તાઓ પર વિધર્મીઓ દ્વારા કરાયેલ જીવલેણ હુમલાની ઘટનાને પગલે સાવરકુંડલા અને અમરેલી પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડી શહેરમાં કાયદો વ્યવસ્થા ઉપર કંટ્રોલ કરી લીધું છે. જો કે હજુ અન્ય આરોપીઓ પોલીસ પકડથી દૂર છે અને તે ક્યારે પકડાશે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Nirman news, Amreli.
Morbi Lok Sabha બેઠક માટેની ચૂંટણી સંબંધિત અને મતદાન સંબંધિત માહિતી કચ્છ કલેક્ટર અમિત અરોરા દ્વારા પ્રેસ કોન્ફરન્સ મારફતે આપવામાં આવી હતી. કચ્છની 6 વિધાનસભા બેઠક અને મોરબીની 1 વિધાનસભા બેઠક મળીને કુલ 19,35,338 મતદારો 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીમાં પોતાનું મતદાન કરશે. જે પૈકી 18થી 19 વર્ષની ઉંમરના કચ્છના 37,680 અને મોરબીના મળીને કુલ 43,049 જેટલા યુવા મતદારો પ્રથમવાર મતદાન કરશે. તો આ ચૂંટણી દરમિયાન કુલ 486 જેટલા સેવા મતદારો રહેશે અને 16,45,364 જેટલા મતદારો પાસે ઓળખ કાર્ડ રહેશે. લોકસભા બેઠક ચૂંટણી માટે કચ્છના 1844 અને મોરબીના 295 મળીને કુલ 2139 મતદાન મથકો પર મતદાન કરવામાં આવશે. મતદાન માટે કુલ 2877 બીયુ, 2521 સીયુ અને 2735 વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. ચૂંટણી દરમિયાન કુલ 20 નોડલ ઓફિસર અને 16,632 સ્ટાફ ફરજ બજાવશે. તો આદર્શ આચારસંહિતા માટે 19 જેટલી ટીમો કાર્યરત રહેશે.
ગઈકાલે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ India દ્વારા પાર્લિયામેન્ટરી ઇલેક્શન્સનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છમાં કુલ 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે કચ્છની અને એક 65 મોરબીની. એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 1 કચ્છ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે, એના 19.35 લાખ વોટર 7મી મઈના રોજ મતદાન માટે જશે. એના માટે પૂરતી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. કુલ 2139 બૂથ વત્તા એક ઓક્ઝિલરી બૂથ બનાવવામાં આવેલા છે. પૂરતા પ્રમાણમાં ઈવીએમ જેની એફએલસી થઈ ગઈ છે એવા આપણી પાસે અવેલેબલ છે. આઈટીનો ઉપયોગ મહત્તમ થાય, જેથી બધા કેન્ડિડેટ્સને સરળતા રહે, લોકોને સરળતા રહે અને પાર્ટીઝને એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, એના માટે એમસીસી વાયોલેશન્સ માટે સી વિજિલ એપ, પીડબ્લ્યુડી મતદાતાઓની ફેસિલિટી માટે સુવિધા સક્ષમ app, voter helpline application, know your candidate application, વિભિન્ન એપ્લિકેશન્સનો પણ મહત્તમ ઉપયોગ થાય એવા તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે money power, muscle power, misinformation અને એમસીસી જે 4Mની વ્યાખ્યા ECI દ્વારા કરવામાં આવેલી હતી, એના માટે કુલ 23 FST, flying squad જેને કહીએ છીએ, 18 SST, static surveillance team, 6 video viewing team અને 13 વિડીયો સર્વેલન્સ ટીમની રચના કરવામાં આવેલી છે. એ ઓલરેડી એક્ટિવેટ થઈ ગઈ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.